વક્ફ સંશોધન બિલ પર સુપ્રીમ કોર્ટમાં થઈ સુનાવણી. મુખ્ય ન્યાયાધીશે કહ્યું, તમામ અરજી પર એક સાથે સુનાવણી કરવી શક્ય નથી. કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુએ કહ્યું, વક્ફ કાયદો મુસ્લિમ સમાજના હિત માટે. નેશનલ હેરાલ્ડ કેસમાં ઈડીની કાર્યવાહીથી ભડકી કોંગ્રેસ. દેશભરમાં કોંગ્રેસ નેતાઓનું ઈડીના વિરોધમાં પ્રદર્શન. ભાજપે કર્યો પલટવાર, કહ્યું કોંગ્રેસના આચરણમાં જ ભ્રષ્ટાચાર, ધરણા અને પ્રદર્શનની તપાસ ઉપર નહીં થાય અસર. રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 2 ટકાનો વધારો. 9 લાખથી વધુ કર્મચારી અને પેન્શનર્સને થશે ફાયદો. 3 મહિનાની તફાવતની રકમ એપ્રિલ મહિનાના પગારમાં ચૂકવાશે. કેબિનેટની બેઠકમાં સિંચાઈ અને પીવાના પાણી મુદ્દે પણ ચર્ચા. સોમનાથ, નડાબેટ, વડનગર અને મોઢેરા માટે સરકારે જાહેર કર્યું એસટી બસનું ટૂર પેકેજ. એસટીની વોલ્વોની બસમાં નાગરિકો કરી શકશે મુસાફરી. જીએસઆરટીસીની વેબસાઇટ ઉપરથી નાગરિકો કરાવી શકશે ઓનલાઈન બુકિંગ. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને ગુજરાત સ્ટેટ રોડ ડેવલપમેન્ટ કોર્પોરેશનની ઉચ્ચસ્તરીય બેઠક. માર્ગોના વિકાસ માટે 247 કરોડના વિવિધ કામોને મંજૂરી. શાંતિપુરાથી ખોરજ સેક્શન સુધીના રોડને 800 કરોડના ખર્ચે બનાવાશે 6 લેન. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે લીધી લોથલ હેરિટેજ સાઇટની મુલાકાત. સિંધુ સંસ્કૃતિના ઇતિહાસ અંગે મેળવી માહિતી. નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સના ફેઝ 1ની કામગીરીનું કર્યું નિરીક્ષણ. પદ્મશ્રીથી પુરસ્કૃત ડોક્ટર જે.એમ. વ્યાસની ત્રિભુવન સહકારી વિશ્વવિદ્યાલયના કાર્યવાહક કુલપતિ તરીકે નિયુક્તિ. ડોક્ટર જે.એન. વ્યાસ છે નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીના ફાઉન્ડર વાઇસ ચાન્સેલર. રાજ્યમાં અંગ દઝાડતી ગરમી. રાજકોટમાં ગરમીનો પારો 43.3 ડિગ્રીએ પહોંચતા લોકો શેકાયા. 7 શહેરમાં તાપમાન 40 ડિગ્રીને પાર. કચ્છ અને બનાસકાંઠા જિલ્લામાં હીટ વેવની આગાહી.